જય મહારાજની પાસે એક માણસ આવ્યો. એ સેવક તરીકે થોડો પરિચિત હતો. તો મહારાજશ્રીએ પૂછ્યું, કેમ આવ્યો છું? તો કે છે, મહારાજ બાપજી, હું દુઃખી છું, ઘણો દુઃખી છું. તો કે તને પેલા સમજાવ્યો તો તો ખરો, એ સમજ પ્રમાણે તું તારા જીવનમાં એને જો સ્વીકારીને સમજ્યો હોત તો તું સુખી થઈ જાત, પણ એ તને ન સમજાવ્યું એટલા માટે તો દુઃખી છું ને. કે જો સાંભળ, એક વાત કહીએ. એક રાજા જંગલમાં શિકાર માટે ગયો. દૂર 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 નીકળી ગયો ને પછીથી ભૂલો પડી ગયો જંગલની અંદર, પહાડોમાં અને જંગલની અંદર એવો ભટકી પડ્યો કે ત્યાં ના મળે પાણી કે ના પોતાની પાસેનું ખાવાનું કંઈ એ પણ ખલાસ થઈ ગયેલું. ભૂખ તરસ એટલી બધી જબરદસ્ત લાગી કે વાત ના પૂછો, બેહાલ થઈ ગયો. ત્યાં એ જંગલની અંદર એને એક મજૂરી કરનારો કઠિયારો જોયો. કઠિયારા પર નજર પડી. કઠિયારે રાજાને ઓળખી લીધો, ઓહ બાપજી, આપ તમે છો? રાજાએ ઉતર્યો ત્યાં આગળ. કઠિયારાને ખબર પડી કે આ નજર નાખતાની સાથે, એટલે એણે પોતાનું જે કંઈ ખાવાનું રોટલો શાક એ કઠિયારાએ રાજાની આગળ ધરી દીધું. પોતાની પાસે પાણી હતું એ પણ એણે આપી દીધું રાજાને સેવા તરીકે. લો બાપજી, આપ આપ તો મારા રાજા છો ને. અને એને સંતોષ આપીને ભૂખ તરસ એની શાંત કરીને પછીથી નગરમાં જવાના સાચા માર્ગ સુધી એને પહોંચાડવા માટે દૂર સુધી ગયો. આમ પોતાનું જીવન એક સામાન્ય મજૂરિયાત કઠિયારા દ્વારા બચી જવાને કારણે રાજા એના પ્રત્યે ખૂબ રાજી થયો, ખૂબ ખુશ થયો. અને એવા ભાવથી પ્રેરાઈને રાજાએ એ કઠિયારાને ચંદનના વૃક્ષનું એક આખું વન આપી દીધું દાનમાં કે લે, તે મારા પ્રાણ બચાવ્યા છે ને મને ભોજન આપ્યું છે. રાજા એમ વિચાર કે હું લોકોને ભોજન ને પાણી આપવા વાળો, આજે મારે આ ગરીબ માણસ પાસેથી પાણીને ભોજન લેવાનો વારો આવ્યો. એટલે રાજાએ ખુશ થઈને એને બક્ષિસ આપી. થોડા દિવસ પછી રાજા કઠિયારાની સ્થિતિ જોવા માટે એ ગયો.
તો રાજાને આશ્ચર્ય થયું કે જ્યારે ચંદનનું વન આખું નષ્ટ થઈ ગયું હતું અને એ પેલો કઠિયારો ત્યાં ને ત્યાં જ નિર્ધનનો નિર્ધન જ. કારણ પૂછવાથી ખબર પડી કે કઠિયારો ચંદનના લાકડા કાપી બાળીને કોલસા બનાવીને વેચતો હતો. એનું મૂલ્ય ન જાણવાને કારણે એ અત્યારે પણ નિર્ધન જ હતો. જય મહારાજ કે છે, તને આટલી સમજણ આપી હતી છતાંય તું આજે દુખીનો દુખી છું. તને સમજણનો ઉપયોગ કરતા જ ના આવડ્યું ને. મહારાજશ્રીએ એટલું જ કહ્યું કે માનવીય જીવનનું મૂલ્ય ન જાણીને મનુષ્ય પણ આવી અનેક ભૂલો કરતો હોય છે. આ વાત ઉપરથી આપણે જય મહારાજના સાનિધ્યમાં આપણે આવીએ છીએ બધા જ. મહારાજના છે, મહારાજ આપણા છે, અને આપણાથી આવી ભૂલો ન થાય અને આપણા જીવનનું મૂલ્ય આપણે ન જાણી શકીએ તો આ ભૂલ જય મહારાજ આપણને સદાયને માટે એક અજ્ઞાનીના રૂપે જ સમજાવી રાખશે. એટલે આ વાતથી જય મહારાજના સાનિધ્યે આપણે પણ જે કંઈ સાચી સમજણ મળે છે, સેવાથી સાચો આનંદ મળે છે, એને સમજવા પ્રયત્ન કરી આપણા માનવીય મૂલ્યને આપણે ટકાવી રાખીએ. જય મહારાજ.